આજનું બાઇબલ વચન પૈગંબર હોશિયાના ગ્રંથમાંથી અધ્યાય બે કલમ વીસ અને પુત્ર અને પવિત્ર નામે શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ સુખરેશમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ

પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના ભાંગીને પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પળ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પળ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પળ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ અને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ અને સલામતીમાં રહી શકે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ

ભાંગીને પૃથ્વીના પળ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પળ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પળ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પળ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પળ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પળ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના ઉપર ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પળ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવો પણ બુંડાઈથી બચાવ આમેન હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પળ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ અને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ અને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પળ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પળ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પળ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પળ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પળ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પળ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ અને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ અને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પળ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે હું ધનુષ્ય તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન